તો ગીર સોમનાથના તાલાલામાં પશુ દવાખાનાની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે, જેમાં પિસ્તાળીસ વર્ષ જૂના દવાખાનાની સ્થિતિ ખંડેર જેવી છે. પશુઓને પૂરતી સારવારનો પણ અભાવ છે. પિસ્તાળીસ ગામના છવ્વીસ હજારથી વધુ પશુધન માટે માત્ર આ એક દવાખાનું છે. કિસાન સંઘ અને યાર્ડ પ્રમુખની સરકારમાં રજૂઆત. પશુપાલકો મોટા રોગ માટે જૂનાગઢ જવા માટે મજબૂર બન્યા છે.
માલધારીઓની સંખ્યા પણ વધારે છે અને પશુની સંખ્યા પણ વધારે છે. અને એની વાત કરવામાં આવે તો પિસ્તાલીસ ગામનું હેડ તાલાળા ગણાય, એનું જે પશુ દવાખાનું છે તે પણ ખૂબ જર્જરિત હાલતમાં છે અને સ્ટાફ પણ ત્રણ જ જણાનો છે, જે પશુની સરખામણીમાં ખૂબ જ ઓછો કહી શકાય. બીજી વાત કરવામાં આવે દવાનો સ્ટોરેજ, જે પાયાની સગવડતાઓ તે પણ અહીંયા જણાતી નથી પ્રાથમિક તપાસ કરતા. એટલે અમારી ગવર્મેન્ટમાં એવી રજૂઆત છે કે ભાઈ, ગવર્મેન્ટ પશુ પ્રત્યે આટલી બધી જાગૃત હોય તો તાલાળું શા માટે પછાત રહી જાય? એટલે તાલાળા તાલુકાને સત્વરે ગ્રાન્ટ ફાળવી અને જે કાંઈ પ્રોસેસ હોય એ કરી અને સત્વરે બિલ્ડિંગનું નવીનીકરણ થાય.
તો તાલાળામાં જે પશુ દવાખાનું છે દવાખાનું છે તેમાં પાંત્રીસ ગામના છવ્વીસ હજાર પશુધન એની ઉપર નિર્ભર છે અને મોટો વિસ્તાર નેસડાઓ આવેલા છે, માલધારીનો વિસ્તાર છે, જેથી કરીને જંગલની અંદર વસવાટ કરતા હોય છે અને અવારનવાર જનાવર કરડે ને એવા બનાવો બનતા હોય છે. તો અહીંયા જોઈએ તો બિલ્ડિંગ પણ થથડગત હાલતમાં જોવા મળે છે. પછી બીજી કોઈ પાયાની જરૂરિયાતો કોઈ હાલ પૂરતી અમને દેખાતી નથી. તો વહેલી તકે સરકાર દ્વારા આનો અભિગમ અપનાવી અને ફાસ્ટ વહેલી તકે પ્રાથમિક જરૂરિયાત તો સરકાર પૂરી કરે એટલી અમારી સરકાર તરફ માંગણી છે.